ગૌ માંસ વેચાઈ રહેલ હોય તેની બાતમી મળતા જીવદયા પ્રેમી સ્થળ પર આવી પહોંચ્યા હતા. પ્રાણી ફાઉન્ડેશનના પ્રમુખ, પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા કે જે જિલ્લા કલેક્ટર અંતર્ગત ચાલતી સંસ્થા હોય તેના મંત્રી નેહા પટેલને બાતમી મળેલ કે તાંદલજા વિસ્તારમાં આવેલ કાદરી મટન શોપમાં શુક્રવાર તથા રવિવારના રોજ ગોમાંસ વેચાણ અર્થે બહારથી લાવવામાં આવે છે તેવી બાતમી મળતા નેહા પટેલ તેઓની ટીમને અને ક્રાઇમ બ્રાન્ચની ટીમને સાથે રાખી તેઓ દ્વારા રેડ કરવામાં. આ મામલે નેહા પટેલે પ્રતિક્રિયા આપતા અને વિવિધ આક્ષેપો સાથે પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું તે સાંભળો.
સમજ આવે.
જી નેહા નેહાબેન, આપ જીવદયા પ્રેમી છો, અહીંયા રેડ કરવામાં આવી છે ક્રાઇમ બ્રાન્ચના સાથે રાખીને, સમગ્ર મામલો શું છે અને શું માહિતી આપને મળી હતી?
હમ. જી, હું નેહા પટેલ, પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા, પ્રાણીન ફાઉન્ડેશન. અ, મને ઇન્ફોર્મેશન હતી કે તાંદલજા એરિયામાં ગૌમાંસ આવે છે, તો આપણા જોઈન્ટ સીપી ડૉક્ટર લીના પાટીલ મેડમની જે ટીમ છે, પીસીબી સાહેબ આવ્યા છે, પીએસઆઈ સાહેબને એમની ટીમ આવી છે અને અહીંયા આગળ શોપમાં રેડ કરી છે.
એટલે શું માહિતી આપને મળી હતી?
મને માહિતી કે ગૌ માંસ વેચાય છે અહીંયા આગળ એવરી સન્ડે, ફ્રાઈડે, અને એ રીતના અમે અહીંયા આવ્યા હતા આજે સવારે વહેલા.
અચ્છા, એવું પણ માહિતી મળી છે કે સવારના પાંચ વાગ્યાથી આપ આ કેસને લઈને પાછળ લાગેલા હતા.
જી, અમે એકચ્યુઅલી ઘણા સમયથી આની વોચમાં હતા અને આજે કામયાબ રહ્યા છે.
હમ.
અને ગૌ માંસ છે કે ખબર નહીં, પણ હવે એફએસએલ આવશે પછી કહી શકીશું કે રિપોર્ટ શું છે, પણ મને બાતમી હતી કે ગૌ માંસ આવે છે અહીંયા.
અચ્છા
આજે આજે માંસ છે તે અહીંયા જ કંઈ જાનવર કાપવામાં આવ્યું હતું કે કંઈ બહારથી લઈ લેવામાં?
બહારથી લાવવામાં આવે છે. હા, બહારથી લાવવામાં આવે છે.
અચ્છા, એ ગૌમાંસ બહારથી લાવવામાં આવે તો?
એ જે આપણે ભાયલીમાં જે ગાડી પકડાઈ હતી ને ગાયોની, એની જ આ લિંક છે, આખી ગેંગ છે.
હા હા અચ્છા.
હા, જે બીજે બધી સિટીઝમાં ઓપરેટ કરે છે, એમની શોપ્સ છે, એ ગેંગનું જ છે. કોઈ શાહરૂખ ખાન છે, એ આનો કરતા ધરતા છે આનું.
અચ્છા, તો ક્રાઇમ બ્રાન્ચને સાથે રાખીને આપણે રેડ અને કોઈ
જી, ક્રાઇમ બ્રાન્ચ સાથે છે ઓફિસર્સ અને બહુ સપોર્ટ છે મને હંમેશા. હા, ના, ગૌ માંસ માટે જ રેડ કરી હતી.
પશુઓ કંઈ પકડાવે? ખાલી ગૌમાંસ માટે જ રેડ કરો?
હવે રિપોર્ટ શું આવે છે એ પછી ખબર પડશે.
એનો કોઈ ચમડો કે કઈ
ના, ઓટો રિક્ષામાં આવ્યું છે. હા, ઓટો રિક્ષામાં આવ્યું છે, એટલે ઓટો રિક્ષા પણ અ, જપ્ત કર્યું છે ને ત્રણ ઈસમો પકડાયા છે. એની પાસે અમે લાઇસન્સ માંગ્યું તો બે હજાર એકવીસ પછી એને રિન્યુ જ નથી કર્યું કોર્પોરેશનનું.
અચ્છા.
હા, અને આ રેન્ટ પર છે, રેન્ટ અગ્રીમેન્ટ પણ ગોટાળો ને એવું જ છે બધું. એટલે રેસિડેન્શિયલ એરિયામાં આ લોકો આ શોપ મૂકીને આગળ કરીને ગૌ માંસ અ, ને બધું બીજા માંસનું વેચાણ કરતા હતા.
કયો વિસ્તાર છે?
આ તાંદલજા એરિયા છે. એરિયા તો ખ્યાલ નથી, પણ કાદરી શોપ છે એનું નામ. Thank.